નમસ્કાર દોસ્તો, હર હર mahadev બધાને. આજે આપણે આવ્યા છીએ bhavnagar શહેરની વચ્ચે આવેલા mini kedarnath Mahadevના દર્શન કરવા માટે. તો આજના સાંજના સમયગાળામાં આરતીનો પણ સમય છે, તો આરતીનો પણ જે છે તમે લાવો લઈ શકો છો. અને આ મંદિર જે છે bhavnagar શહેરની એકદમ મધ્યમાં આવેલું છે, ચિત્તરંજન ચોક છે તેની બાજુમાં. જે રીતે ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું છે kedarnath Mahadevનું મંદિર, એવી જ એક અહીં નાની પ્રતિકૃતિ મંદિરની બનાવેલી છે મિત્રો. તો આ છે bhavnagar જિલ્લાનું જે છે mini kedarnath મંદિર. હર હર mahadev બધાને.